દાહોદમાં દિવાળી પર્વ દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે, વેપારીઓને કોઈ કનડગત ન થાય, કોઈ અનિચ્છનીય બનાવ ન બને, કોઈ ગુનાહિત કૃત્ય ધરાવતા લોકો પોતાની મેલી મુરાદ પૂરી ન પાડે તે માટે પોલીસ હવે એક્શનમાં આવી છે. એક્શન મોડ, એક એક્શન પ્લાન બનાવ્યો છે. તેના અંતર્ગત આજે દાહોદના જ્વેલરના વેપારી, આંગણિયા પેઢીના વેપારી, બેન્કિંગ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો સાથે જ અન્ય જે વેપારીઓ છે તે વેપારીઓની આજે બેઠક બોલાવી હતી. આ બેઠકમાં વિવિધ મુદ્દાઓ ઉપર ચર્ચા થઈ હતી. વેપારીઓના રિવ્યૂ લેવામાં આવ્યા હતા. પોલીસ તરફથી કેટલાક સૂચનો હતા તે બતાવવામાં આવ્યા હતા. કરીને જ્યારે દીપાવલી પર્વ હોય છે તે સમયે વેપારીઓ વેપારમાં લાગેલા હોય છે, લોકો ખરીદીમાં વ્યસ્ત હોય છે, તેવા સમયે આ માહોલનો લાભ ઉઠાવવા માટે કેટલાક ગુનાહિત કૃત્ય ધરાવતા લોકો સક્રિય થાય છે. વેપારીઓની લોકોની રેકી કરીને પોતાની મેલી મુરાદને અંજામ આપે છે, ગુનાઓ આચરે છે અને પછી પોલીસની દોડધામ વધે છે. એટલે હવે પોલીસ એક ડગલું આગળ ચાલીને વેપારીઓ સામે ગઈ છે અને દીપોત્સવી પર્વ દરમિયાન પોલીસને સહકાર આપવા માટે અનુરોધ કર્યો છે. આજે બેઠક બાદ દાહોદના ડીવાયએસપી જગદીશ ભંડારીએ મીડિયા સમક્ષ કેટલાક મુદ્દાઓ મૂક્યા હતા. જોઈશું આ રિપોર્ટ.
દિવાળીના આવનાર તહેવારને અનુલક્ષીને જિલ્લાના પોલીસ વડા, ડીવાયએસપી, થાણા અધિકારીઓની રૂબરૂમાં દાહોદના તમામ સોની વેપારીઓ, આંગળીયા પેઢીના બેન્કર, અન્ય વેપારીઓ, શાંતિ સમિતિ સભ્યો, જાગૃત નાગરિકો તમામને એક બેઠક લેવામાં આવી હતી. જે બેઠકની અંદર આગામી તહેવારમાં સુરક્ષા, કાયદો વ્યવસ્થા, લોકોની અગવડતા ના પડે અને સારી રીતે લોકો તહેવાર મનાવી શકે એ માટે શું કરી શકાય, લોકો શું મદદ કરી શકે, પોલીસ કેવા એક્શન લેવાની છે, કયા પ્રકારના એક્શન ઓફ પ્લાન છે, આ તમામ બાબતની ડિસ્કસ કરવામાં આવી છે અને ચર્ચા કરવામાં આવી છે. લોકોને અમે અપીલ કરીએ છીએ કે દિવાળીના તહેવારમાં જ્યારે ઘરની બહાર જવાનું હોય તો પોતાના કિંમતી જે માલ સામાન છે, માલમત્તા છે, એ વસ્તુ બેંકના લોકરમાં મૂકીને કે ઓથેન્ટિક જગ્યા મૂકીને જાય તથા આ બાબતે પોલીસને પણ જાણ કરે. વેપારી વર્ગના કોઈ વ્યક્તિઓ છે જેમને મોટી માત્રામાં રકમની ટ્રાન્સફર થતી હોય છે, બેંકમાં મૂકવાની છે, ડિપોઝિટ ઉઠાવવાની છે કે પોતાનું કાઉન્ટર છે, એની પણ ટ્રાન્સફર હોય તો પણ પોલીસ જાણ કરે. અમે પોલીસ તરીકે દાહોદના તમામ લોકોને ટ્વેન્ટી ફોર બાય સેવન જ્યારે બી જરૂર પડશે ત્યારે મદદ માટે Dahod police તત્પર છે અને તહેવાર લોકો ખૂબ શાંતિથી, સમૃદ્ધિથી, આનંદથી મનાવી શકે તે માટે જે કંઈ ઘટતું કરવું પડશે એ પોલીસ દ્વારા કરવામાં આવશે. Thank.
દર્શક મિત્રો, અમે પણ દાહોદ લાઈવના માધ્યમથી આપને અપીલ કરીએ છીએ કે દીપોત્સવી પર્વ દરમિયાન સતર્ક રહો, સાવધાન રહો, કારણ કે સાવધાની જ સૌથી મોટો હથિયાર છે. તમે જ્યારે કોઈ ખરીદી કરવા નીકળો છો, તમે કોઈ વેપારી છો, તો સૌથી પહેલાં તમારી દુકાન ઉપર સીસીટીવી કેમેરા લાગેલા છે કે નહીં તે ચકાસો. લાગેલા હોય તો તેના બેકઅપ છે કે નહીં, તેના રેકોર્ડિંગ થાય છે કે નહીં, સાથે તમારા આસપાસમાં એવો કોઈ શંકાસ્પદ વ્યક્તિની હલનચલન છે અથવા કોઈ રેકી કરી રહ્યો છે, આ તમામ બાબતોથી સાવધાન રહો. અને આવી કોઈ બાબત તમારા ધ્યાનમાં આવે તો police twenty four by seven તમારી સુરક્ષામાં છે. તમે નજદીકની પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી શકો છો અથવા એકસો બાર જે પોલીસની સહાયતા પૂરી પાડે છે તે ઉપર ડાયલ કરી તમે પોલીસની મદદ મેળવી શકો છો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें, बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।
ધન્યવાદ.